નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા વોઇસ ગુજરાતીનું ડિજિટલ પ્લેટફોર્મ અને હું છું મેહુલ ઝાલા. અમદાવાદ જિલ્લાના સાણંદમાં મસ્ત મોટી મહેફિલ ઝડપાઈ શરાબની. તમને એમ લાગશે કે શરાબની પાર્ટી પકડાવવી એ ગુજરાતમાં હવે કોઈ નવાઈ જેવી બાબત નથી રહી. ક્યારેક કોઈ છતની બિલ્ડિંગ ઉપર પાર્ટી થતી હોય છે, ક્યારેક કોઈ ઘરમાં જમાલકુડું ડાન્સ કરતા પાર્ટી થાય અને સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કરે અને લોકો પકડાઈ પણ જાય. પણ સાણંદના ગોરસ ગામની સીમના નિર્વાણા ફાર્મ હાઉસ ઉપર, એટલે એમ કહો કે રેસિડેન્શિયલ એરિયા છે, એના એક બંગલામાં લગભગ એંસી યુવક યુવતીઓ મેરેજ એનિવર્સરીની દારૂ પાર્ટી મનાવી રહ્યા હતા. કમ્પાઉન્ડમાં ટેબલ રાખવામાં આવ્યા હતા, સાત સજાવટ હતી, કેક પણ રાખવામાં આવી હતી, શરાબ પણ પીરસવામાં આવી રહી હતી, ગ્લાસ પણ હતા અને મંચિંગ પણ. બસ વાર હતી કેક કપાવવાની, પણ એ પહેલા તમામ યુવક યુવતીઓ ઝૂમ બરાબર ઝૂમ શરાબીની મુદ્રામાં હતા અને પોલીસ ત્રાટકી. ખબર નહીં વાત ક્યાંથી લીક થઈ ગઈ અને પોલીસ પહોંચી ગઈ. એમાંથી લગભગ અડધો રથ એટલે ચાલીસ બેતાલીસ જેટલી યુવતીઓને પૂછપરછ કરી અને જવા દેવામાં આવી છે અને યુવકોને મેડિકલ ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા હતા. સૌથી મોટી વાત એ છે કે ગુજરાતના સાણંદમાં, સાણંદ જેવા નાનકડા ગામમાં આટલો મોટો દારૂનો જથ્થો પહોંચે છે, શરાબ પાર્ટી આપનારો પકડાય છે, પરંતુ શરાબ ક્યાંથી આવ્યો અને ક્યાંથી આટલી બધી વ્યવસ્થા થઈ જાય છે એની કોઈ ગતાગમ ક્યારેય કોઈને પડતી નથી અને પોલીસ ચોપડે બધું માંડવાળ થઈ જાય છે. લગભગ વીસથી પચીસ જેટલી લક્ઝરી ગાડીઓનો કાફલો પણ અહીંથી પકડાયો છે. જે યુવક યુવતીઓ આવ્યા હતા એ લક્ઝરી ગાડીમાં આવ્યા હતા અને કહેવાય છે કે આ નબીરા પાર્ટી ઉપર હવે પોલીસ કઈ વક્ર દ્રષ્ટિથી નજર રાખે છે કે પછી પાછળથી આ દૃષ્ટિ અમી દૃષ્ટિમાં બદલાઈ જાય છે એ કહેવું થોડું સમય કરતાં વહેલું છે. પરંતુ ગુજરાતભરમાં તમામ જગ્યાએ આ પ્રકારની પાર્ટીઓ થાય છે, ક્યાંક પકડાય છે, એના કરતાં વધુ લોકો પીતા અને પાર્ટી માણતા પકડાતા નથી, એ પણ નિર્વિવાદ હકીકત છે.